નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની કહાની ખૂબ જાણવા સમજવા જેવી છે, તો ચાલુ કરીએ આપણે આજની આ કહાની. એ પહેલાં વિડીયોને લાઈક અને જો આ ચેનલમાં પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર પણ કરી લેજો. સાવરણીનું તાળું એવું વાંચીને જ તમને આશ્ચર્ય થયું હશે. તમે વિચાર્યું હશે કે સાવરણીને તો વળી કેવી રીતે તાળું મારવું અને તેનો એવો તો શું ફાયદો હશે? પરંતુ તમે તમારા દરવાજા અને બેગને તો ઘણા તાળા માર્યા હશે, પણ આ તાળા તો ઘરની કે બેગની સુરક્ષા માટે છે, જેથી કોઈ ઘરમાં પ્રવેશ ન કરે અને કોઈ બેગ ખોલે નહીં. પરંતુ શું તમે ક્યારેય સાવરણી પર આ તાળું અજમાવ્યું છે? નવાઈ લાગીને પહેલાં તો સાવરણીનું તાળું એવું વાંચીને જ તમને આશ્ચર્ય થયું હશે. તમે વિચાર્યું હશે કે સાવરણીને તો વળી કેવી રીતે તાળું મારવું અને તેનો એવો તો શું ફાયદો હશે? પરંતુ સાવરણીને તાળું મારવાની આ કિચન ટ્રીક એક ગૃહિણીએ સોશિયલ મીડિયા પર શેર કરી છે, જે દરેક ગૃહિણીને કામ લાગે એવી છે. ઘણી ગૃહિણીઓ પાસે જાત જાતની કિચન ટિપ્સ હોય છે. અમુક પાસે તો કેટલાક કિચન ગેજેટસ પણ હોય છે. આવી જ એક છે કે એક ગૃહિણીએ શેર કરેલી આ તાળા અને સાવરણીની ટ્રીક, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ઝાડુને તાળું મારવાનો મોટો ફાયદો છે, ખાસ કરીને નવી સાવરણી હશે. હવે જ્યારે તમે નવી સાવરણી લાવો તેને તાળું મારવાનું ભૂલશો નહીં. તમને થશે કે હવે આ કેવી રીતે કરવું, તેનો શું અને કેવી રીતે ફાયદો થાય છે તે જાણવા માટે ચાલો એક વીડિયો જોઈએ. યુટ્યુબ પરના આ વિડીયોમાં દેખાતી મહિલાના કહેવા પ્રમાણે આ ટ્રીકમાં સાવરણીને સૌથી પહેલાં કોટનની પોલીબેગ એટલે કે થેલીમાં ભરવાની હોય છે. સાવરણી ઉપરનો પીછાનો ભાગ કે જેનાથી આપણે સફાઈ કરીએ છીએ એ ભાગને થેલીમાં નાખવાથી ફાયદો થાય છે. થેલી થોડી મોટી હોવી જોઈએ. હવે એક તાળું લો અને આ તાળાને કોટનની થેલી પર હળવા હાથે મારવાનું જણાવવામાં આવ્યું છે. સાવરણીને હળવા હાથે ફટકારો. થોડીવાર પછી સાવરણીને થેલીમાંથી કાઢી નાખો.
અંદર જોશો તો તમને અંદર બધી સાવરણીની ધૂળ દેખાશે. નવી સાવરણી લાવ્યા પછી તે ઘરમાં ભૂકો ભૂકો કરીને ઘણો કચરો કરી નાખે છે. ઘણા દિવસો સુધી કચરો હટાવતી વખતે આવો ભૂકો વાર વાર પડતો રહે છે. આ તકલીફ લગભગ બધી જ બહેનોને પડતી હશે. તો આ ટ્રીક તમારી નવું ઝાડુમાંથી એક સાથે બધું ધૂળ ખરી પડે એ માટે ઉપયોગી બનશે. આવા સંજોગોમાં આ ઉપાય ફાયદાકારક રહેશે. તાળા વડે સાવરણીને માર્યા બાદ તાળાને સાવરણી પર ઘસવાથી સાવરણીમાંથી ધૂળ નીકળી જશે અને તમારી સૌથી મોટી સમસ્યા દૂર થઈ જશે.